આવરા યાર, ઉપર આવો રા, ફટોફટ આવો રા.
આ દોડી હાલે જાય ઉપર.
આયો આયો આયો, આવો રે.
હું તરત નહીં કેતો.
હું તમે યાર લાવો હાથ આલુ લો.
પેલા નેના હતા. ચલો જલ્દી ચલો.
આવો આવો, પેલા આઈ ગયા, પેલા આઈ ગયા બલ્લુભાઈ.
એટલે શું કરો લા ભાઈ? એટલે શું એટલે
લે લે લે.
અરે બીવડા તમે તો યાર.
શું રમો તમે? એટલે જે મારવા ફરવા તમે?
અરે મારતા નહીં, આ એપડી પેપડી રમા હ.
હા, એપડી પેપડી એક પેલો બેઠો, એક આ બેઠો. એટલે મન તો રમાડે લે.
તાળા
તમારે મને રમવું છે?
તાણે યાર તમે રમો તો અમારે તો રમવું જ હોય કે યાર.
મને મારો હા ચડ્યું હોય બરોબર.
તો એનો દાવ છે, પેલો દા લેવો પડશે.
દાવ લેવો પડશે હો.
દાવ તો લઈ લઈએ હેડો, રમાડતા હોય તો દાવ લઈ લઈએ, એમાં શું?
આવો હા ધરાભાઈ, તમે બેસી જાય, તમારે શ્વાસ ચડેલો હે.
તાણે એટલે બેહી દો કે તાણે હું રમી લઉં ને. એટલે બેહો.
બચપનમાં આપણે રમતા ને એવું હાલ ન રમી કે કાઠું પડે ઓના ઉપર ચડ.
એટલે હવે હેડો ચાલુ કરો આપણે.
તૈયાર રહેજો.
હા છે, મારે દોડવાનું આ બાજુ.
વાહ વાહ.
હા, આ બાજુ કે આ બાજુ?
અરે હું નોખું એ બાજુ, હું તો ગમે એ બાજુ નોખું.
એ બાજુ નખો પેલો ખોતો ખરી. એટલે એમ તો પણ ઊંચી બાજુ રહું.
તમે અમરો ના આ બાજુ આવતા રહો
ઓમ ઓમ. હા તો નખો કે તારે ખબર પડે.
તો વાઘ છે. વાઘ છે.
અલ્યા ના વાગે.
એટલે આડા મત આવો ને, મોઢું ભાજી દે હે. આવતા રહો, આવતા રહો, આવતા રહો, આવતા રહો.
બલ્લુભાઈ હલવાણા.
બલ્લુ ભાઈ હલવાણા.
એ આવો હે આવો.
આવો.
ચડવા ના દીધો મને તો.
અવાજ અવાજ.
હવે પાછો મારો દાયો મથી મથી આ પોપટિયાના દાયો હાલે તમે
હવે મારો દમ આય.
એટલે હો તું ટોકો છેટો દાવા દેવાનો થોડો.
એટલે મારું બધું ચડવાનું કાઠું હાલ્યા.
હવે મારો બેટો બહુ કાઠો હો ભાઈ.
એ હું દોડું તો એક પડજો ભોય.
બચપનની કહાની હશે ભાઈ.
નોખું છું બલ્લુભાઈ, નોખો.
નખો. હા
એ એ
દાળુ ભાગશે.
એટલે પેલા ચડી ગયો તારી કરી લે.
ખોટું રડતું હારી લે, આવતો રે કે તો નહીં આવ્યો. હા, હજી આયા નહીં લે, હું તો નહીં પડી લે.
એટલે ચડાતું
આવતો રે, આવતો રે, આવતો રે.
ભાઈ બલ્લુભાઈ, એ બલ્લુભાઈ, બલ્લુભાઈ, પેલા રાઉન્ડ કરો, રાઉન્ડ ગોલ રાઉન્ડ કરો, પેલા ગોલ રાઉન્ડ કરો.
એ પકડાઈ ગયો. આવટ આવટ.
બલ્લુભાઈ આવો, બલ્લુભાઈ આવો.
બલ્લુભાઈ
નખો ફટાફટ.
મારું બેટો ગયડા મોણસન.
હા ચડી જાય હો.
હા ચડવો કાઠું તો મારું બેટું રમવો કે.
તમે નખો ફટાફટ, બેસો મત હવે.
એટલે જવાનીમાં રમે એવું હાલ ના રમી કો ભાઈ.
એ પોપટભાઈ, પોપટભાઈ, પેલા ગોલ રાઉન્ડ કરો, પાછા તમે આઉટ થઈ જાઓ.
એટલે આ જેવું ભાઈ
ગોલ રાઉન્ડ અંદર જ મેલવાનું.
નોખું તો ભાઈ.
હાલના તો હું ચડી ગયો છું, હાલના ઉતરવું જ નહીં.
પોપટજી ડાળું ભાગે પોપટજી.
અરે પોપટથી જફાય ઓ બો તો મારો પોપટ નો ફેવરેટ આવે, ખબર છે ને?
પોપટ ઉડી જાય, ડાળું ભાગશે તો.
બલ્લુભાઈ ઓય ના હતા ડાળું ભાઈ જાય બલ્લુભાઈ.
એ બલ્લા ના ના ધોતી પડી મને ફાડ્યો.
ધોતિયો ક્યાં દીધો?
આઉટ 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 કો તો આઉટ કો આઉટ કો
ભાગી જા લ્યા. નહીં નહીં, આઉટ આઉટ આઉટ.
એટલે કહી દો કે યાર, આઉટ આઉટ કહી દેવાનું હોય એમાં થોડું.
વાહ, ધોતી પાડી નથી લે તમે તો ઘડા છો, દોડવામાં થોડુંક માપે હેડા.
આવો.
એટલે પડી નથી ના પડ્યો. એ પાડ્યો બંકો, બંકો પાડ્યો ભાઈ.
આઉટ બલ્લુભાઈ આઉટ.
બલ્લુ કાળિયા, બલ્લુ કાળિયા ઘણી તકલીફ લીધી પણ કાઠું પડ્યું હો કે એ વળો તો આબા.
કોશિશ કરે સડવાને પણ ના સડી શકે.
જાઓ હવ જાઓ તો જાઓ
મારા ફોલાવે આ તો લે.
બાપુ મારે હું કરી
હાલ સો ટકા.
થોડો આગળ જવા દેજો ચતુરભાઈ.
બલ્લુભાઈ એ પેલા ધોબલે જાજો,
હમ હા હા
જાય છે તાણા.
જા તો તાણે
જીવ
ચેડે ચેડે. આ મને ફોલાવે, મને નાનો છોકરો ના હોય એ રીતના.
તમે ધોતી પહેરી લો એટલે હું નાખી દઉં.
નોખો નોખો તમે, હું દોડીશ.
એ
મારા બેટા કેટલું કેટલું
નહીં, એ પાછા તો ભાઈ.
એ આવડા લે, એ આવડા ચતુરભાઈ, આવડા ચતુરભાઈ. એટલે ચતુરભાઈ તો હેઠા પડ્યો છે. ના ચતુરભાઈ હારી જવાના છો.
આ ચડી ગયો મુ. બલ્લુભાઈ આવી જાઓ.
હા, ભાઈ ભાઈ થાકી ગયો.
બધા શેટા શેટા નો ભાઈ, એટલે આપણે એકબીજા આડી રહે.
પોપટભાઈ ધોતિયું રહેતું નહીં મારું બેટું.
ના ભાઈ, કોઈ ના કે ભાઈ, આ તો કોણ હાવજ છે, હાવજ.
સડું આ પડતા પડતા હું પેલાને પાડું.
એ આવો ધનુભાઈ, આવો ધનુ, ધનુભાઈ આવો, આ ધનુભાઈ આવો.
આવો ધનાભાઈ આવો, મારે મોટી પડી ગઈ ભાઈ.
એ પલાજીનો દાવ વાટી નાખે સા હરાઈ નો છે. લે તમે તો મને લે
ભલાજી આયા ભાઈ, આવટ કર્યો. હવે કોક હું બાપા સડી બેહું.
એટલે મને પાડશો તમે.
કાઠું હે ભાઈ.
કાઠું તો છે જ કે અમે કઈ ને થોડ થોડ કરા રહ્યા.
બચપનમાં છોકરા હતા ને આપણે નાના નાના, એટલે જબર ચડી જતા, અને અત્યારે તો હવે ઉંમર થઈ એટલે
મારો બેટો બહુ કાઠો. આપણે આટલી જવાનીમાં હવે ના રમી કો આપણે
હડો લાવ લાવો અમને.
એ મારે ના નાખવાનું
ના મારે નાખવાનું હે.
બહુ કાઠું.
એમ તો કે ભાગશે એ વળી શું હું નવું નીકળ્યું.
ઠીક. હા કેટલો શેડો નો ચાલ બનાવ.
એટલે એક તો મથી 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 બેઠા હતા ને તમે યાર હેરાન કરો છો.
બલ્લુ કાળિયો છે ને?
બલ્લુભાઈ હાથમાં ના આવે તમને હવે. હા, ખોળો તો ખરા કેવરાય.
ઓય કોક દેખો.
બલ્લુભાઈ હાથમાં ના આવે. હા, હે આવો, એ આવો,
આઉટ થઈ ગયો.
Out out
out કરી
આવો,
out out
દીધો.
એ ઓય ઓય જો ઓય.
out થઈ ગયા.
એ ભલા ભાઈ, ઓય જો ઓય, આવો થઈ ગયા ઓય.
ના, તમે આઉટ થઈ ગયા.
એ
ચમ ચમ
જો અમે પકડી લીધો દંડકડો.
પેલા લકડું પકડો એટલે હું આઉટ થઈ ગયો.
હા, આઉટ જ કે.
આમાં શું મસ્ત બચપનની યાદો બધી ભૂલ્યા જઈએ હો.
તમે ભૂલી ગયા શું?
બચપનની યાદો તો ભૂલ્યા જઈએ. એટલે ભાઈ
બોલે લે.
અરે બાપ રે રોમા.
ખરેખર બચપનમાં જે રમતા
હા હા હા,
ચાલશે.
બરાબર આવતું, બચપનની યાદોમાં જે રમે તો રમે ને એ અત્યારે અત્યારે ના રમાયો, એ તો આપણે જોઈ લીધું.
હવે ના, હવે ના આવે. ઓહો, હવે તો
કારણ કે પહેલાના ખોરાક એટલું, હા, જીન ગોળ ને શીસડીન એવું બધું હતું, અને અત્યારના ખોરાક બધા દવાવાળા થઈ ગયા.
હાય બાપા. અલ્યા ભાઈ, પેલા તો તારો ભરી ભરીને ઘી પીતા અને હવે તો પચાસ ટકા ઘી હોય, પચાસ ટકા તો રબડી.
હા, પચાસ ટકામાં કોઈ હા બટાટાનું બટાકાનું બનાવેલું હોય.
હા,
તમને મજા આવી કે ના આવી કેજો પેલા.
આમ મજા આવી હો બાકી,
મજા તો આવી ગયો ભાઈ, મજા આવી
મારે બેટે મને તો મજા આવી ગયો.
આમ મજા
ગઈ, પણ હા ચડી જાય. હા.
જાને મેરે જાને મન બચપન કા પ્યાર મેરા ભૂલ નહીં જાના રે હો.
હા.